સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ આજ તો છે ને અત્યારે બેઠા છે અને આખી રાત જાગ્યા એવું થયું હો ભાઈ. હવે એ કાલ તમને વાત કરીએ તો ભાઈ બે દીથા વાદળછાયું વાતાવરણ અને આ આગાહી હતી, તો રાતે આઠ વાગ્યા શરૂ થયો ત્યાં સવારે આઠ વાગ્યા સુધી હો ભાઈ. એટલે હવે કાંઈ બહાર નીકળાય એમ નથી. અમારે જો બા વાટું કરે છે, અહીંયા બેઠા છે, આ ખીચડી ભેળવવાની તૈયારી છે અને ભાઈ બપોરાનો ટાઈમ થઈ ગયો છે, એ પાછી તૈયારી કરે છે. એટલે ભાઈ કાંઈ આટો મરાય કે વાડીમાં જવાય એવું કાંઈ રહ્યું નથી, એટલે કાંઈ જવાય એવું રહ્યું જ નથી હો ભાઈ. એ તમને બતાવવું હવે અને કે ભાઈ વાડીનો માહોલ શું છે ને હવે સિંગની અત્યારે શું પોઝિશન છે. આ હવે આખી રાત વરસાદ પડ્યો હોય એટલે શું હોય કાંઈક નવીન હો, એટલે એ તમને બતાવવાનું છે. અને બાકી ભાઈ હવે આપણે માનો ને કે ભાઈ આવું વરસાદવાળું હોય, કંઈક અવાય જવાય એવું ન હોય તો આપણે અહીંયા કાંઈક શાક બકાલું હોય એમાં રોડવીને જે શાક બનાવવાનું હોય તો એ રીતનો અત્યારનો પ્રોગ્રામ કર્યો છે. કેમ
હા, તુરિયા પાત્રાનું શાક બનાવી.
હવે ભાઈ તુરિયા પાત્રાનું શાક બનાવવાના છે અને ભાઈ પાત્રાના પાન અહીંયા છે, એટલે અડવીના પાન કહેવાય, એ પાત્રા બોલાય એ છે. પછી ભાઈ તુરિયા આપણે નાના મોટા બે પાંચ હોય, પછી પાછા એમાં ગોવિંડા નાખવાના છે, તો એ શેણાનો લોટ પડ્યો હોય, એટલે આવા પોઝિશનમાં ક્યાંય બહાર ન જવાય, બકાલું આ તે તો આપણે વાડીમાંથી જે બચી જાય એવું કામ કરે છે.
ગોવિંદાના.
ને હમણાં ભાઈ બપોરાની રાંધવાની તૈયારી કરે છે અને તુરિયા પાત્રા ગોવિંડાનું શાક બનાવે છે. એટલે એમાં તો ભાઈ જમાવટ થવાની જ છે. પણ હવે કુદરતના ઘરની જે કાંઈ ઈચ્છા હતી અને એને જે કાંઈ આપણને વાતાવરણ જે કાંઈ થયું અને એનું જે કાંઈ છે એ તમને વાડીમાં હું તમને બતાવીશ. અને જોઈજો ભાઈ આ ખેડૂતને કેટલું સહન કરવું પડે એ તમને બતાવવું છે. અને ભાઈ અમારે બા જો વાટું બનાવે અને વાટું બને છે ભાઈ દૂધમાં હો. એટલે આમાં શું છે કે ભાઈ દૂધમાં જરાક આંગળી બોળીને આમ કરે ને એટલે વાટનો વળ હોય ઉબળે નહીં, ક્યાં બા એમ જ હોય ને?
એમ જ હોય ને.
હા, એટલે ભાઈ આડી વાઈટ કરે છે, ફૂલ વાઈટ કરે છે. એટલે આવા વાતાવરણમાં આવું જ કામ હોય. પછી જે વધનું કામ હોય એ કરી નાખે ઘરનું, એટલે એ રીતનું હોય. અમારે ભાઈ દિત્યાબેન ને સ્વામિયાબેન પાછા જો ઘર ઘર રમે છે. હું રમો બટા?
ઘર ઘર.
ઘર ઘર રમો એમ. હું બનાવો છો?
બટેટાનું શાક.
બટાટાનું શાક આખા કે કાપીને બટકા કરીને?
બટકા કરીને ખાઈશ.
બટકા કરીને સાલ ફાતું બનાવો તમે તે હો. મને બોલાવશો ખાવા?
હા, હાલો અહીંયા તો ઓલા ભાઈ હમણાં આમાં એમ તમને આપવા આવી છે.
એમ ના બેસી હા તો આપવા આવજો, શાક બની જાય તારે હો. વઘાર સારો કરજો રાય નાખી હો.
ઓ
હવે ભાઈ દીકરીઓને વેકેશન હોય એટલે ભાઈ વેકેશન, અને અત્યારે ભાઈ આ સિઝનનો કાંઈ વરસાદ ન હોય. હવે આ દિવાળી વહી ગઈ પછી પાછમનો જે આ સૈઠનો વરસાદ પડ્યો તો આ માવઠું કહેવાય. અને ભાઈ માવઠું આપણે ચોમાસું શરૂ થયું એ પહેલાંય આવ્યું હતું અને આ ચોમાસું પૂરું થયું પછી આવ્યું. એટલે ભાઈ માવઠું હોય ત્યાં નુકસાન જ હોય. એટલે આ વરસાદ અને આ આપણે ખેડનો વરસાદ એ ન કહેવાય, આ માવઠું એટલે માવઠું નામ જ એનું એ માટે પડ્યું કે બધી વાત એ નુકસાન જ કરે, જ્યાં પડે ત્યાં નુકસાન.
તો હવે હું તુરિયા ઉતારી આવું અને પાતરાના પાન એ બધું લઈ આવું અને પછી આપણે કરીએ તૈયારી.
હા તે લઈ આવો લઈ આવો. હવે સાટા થોડા થોડા રહી ગયા છે, બાકી કોક કોક સાટા તો ખરે જ છે. અને ભાઈ હું અહીંયા ઝકળાઈને બેઠો હો.
હા,
હા હા કહેવાય ને ઓલા કોઈક ઝકળાઈ ગયા એમ, ઝકળાઈ ગયેલા છે ઈ.
બધી વાતે જકડાઈ ગયા છે.
હા ના પણ પરિસ્થિતિ ગમે એવી આવે એમાં આપણે જે કુદરતે નિર્માણ કર્યું હોય એ થાય, પણ એમાં આપણા જીવનમાં કોઈ જગ્યાએ પાછું ન પડાય. આગળ શું કરી શકવાના અને કેમ આપણે પાધરું કરી શકીએ એની કોશિશથી આગળ વધાય તો જ જીવનમાં આપણે આનંદથી અને ટેસ્ટથી રહી શકીએ. પરિસ્થિતિ બધી આવે અને બધી પરિસ્થિતિમાં તમે જો પાર ઉતરો તો જ જીવન જીવ્યા કહેવાય.
હા,
બાકી જલસાથી જીવન તો બધાય જીવતા જ હોય, મોતથી તો બધાય, પણ બધી પરિસ્થિતિમાં પાર પડવું એ માણસનું જીવન કહેવાય.
બહુ વખત તમે.
એ તો છે જ ને. હવે જો આપણે પાતરાના પાન લઈ લઈએ.
અને પાન કેવા કામ પાણી નો અડે.
હમ મસ્ત છે. બસ આપણે બે તો ખોટા શું કરવા તોડી.
હા,
તુરિયા અને ગોવિંદા આવશે, આના કટિંગ થશે એટલે ઘણું થશે. હવે આપણે લઈ આવી તુરિયા. તુરિયા ઉતારી લઈ. તુરિયા તો બહુ મોટા નથી, મીડિયમ સાઈઝના છે જુઓ. પણ હેઠે આપણે જો પાણી ભરાઈ ગયું છે એટલે પાણીમાં આવીને આપણે તુરિયા ઉતારીએ છીએ.
આ બાજુ ઉપર છે જો મમ્મી.
હમ જો ભાઈ ગારાવાળા હોતન થઈ ગયા જુઓ. હવે આપણે એક ઓલપા દૂધી છે તો એ હારોહાર ઉતારી લઈ, મસ્ત થઈ ગઈ છે.
જો છે મસ્ત. ને આ એક જો ગારામાં બુડી ગઈ છે, તો એને આપણે થોડીક ઊંચી કરી નાખી. જુઓ પાણી ભરાઈ ગયું. હવા હારી થાય તો થાય, નકર કેમ કે પાણી ભરાઈ ગયું એટલે બગડી જાય.
વધારે ધોઈ નાખ્યા.
હવે આપણે જો તુરિયા લઈ આવ્યા છીએ. તુરિયા જો મસ્ત છે કૂણા કૂણા, અને પાતરાના પાને લઈ આવ્યા છીએ. તો આપણે તુરિયાને હવે સાલ ઉખાડ નાખી અને મોળી નાખી, અને તમે આ પાતરાનું કટિંગ કરી નાખો અને બા આપણે ગોવિંડા બનાવે. એટલે હા, એટલે બધું વારવાર થઈ જાય પછી આપણે શાક મૂકી દઈએ.
ત્રણે થાવી.
આજ તો ભાઈ પાતરા, ગોવિંડા અને તુરિયા એનું શાક બનાવવાનું છે. તો વિડીયો જોતા રહેજો ભાઈ, જમાવટ થશે.
અને આ વસલી જાડી ઓલી પટ્ટી હોય ને આપણે કાઢી નાખવાની, આ રફ જેવી છે ને એ.
તેલ નાખી દીધું છે. હવે ચણાનો લોટ નાખી દઈએ અને પછી એના ગોવિંડા બનાવવાના છે.
અને અમારે બા છે ને ગોવિંડા બહુ સારા બનાવે હો, એટલે આજ બાને કીધું છે કે તમે બનાવો એમ. અને બા આપણે અહીંયા રોકાણા છે હમણે કે શીંગ બીંગ કઢાવીને જાઓ, પણ શીંગ જો આપણે કઈ હવે લેવાનું રહ્યું નથી એવું લાગે છે. ભગવાન જે કરે એ ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ છે નહીં, એટલે જે થાય એ હવે.
હવે ભાઈ તુરિયા પાત્રાનું શાક બને છે અને ભાઈ હું વાડીમાં આંટો મારવા નીકળ્યો છું અને જોઈ અને જે તમને કીધું એમ પરિસ્થિતિ બતાવું. એટલે ભાઈ આમાં ખેડૂને હું વિચાર્યું હોય ને હું થઈ જાય, રાતમાં હું થઈ જાય એ ખ્યાલ નથી. આ ભાઈ આકાશી કહેવાય, એટલે ક્યારે વાતાવરણ પલટો મારે ને ક્યારે, જોકે આગાહીને તો ખબર જ હતી કે ભાઈ આમાં આપણે જે દિવાળી પહેલાં એક આગાહી હતી, તો ત્યારે આપણે સિંગ કાઢી તૈયાર થઈ ગઈ હતી, પણ કાઢી નહીં હું લેવા કે ભાઈ આગાહી હતી એટલે થોડાક દી ખમી, એટલે ભાઈ પછી દિવાળી કરી, હાઈ ક્લાસ મજાની દિવાળીમાં જમાવટ થઈ. અને પછી ભાઈ સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખની આગાહી, તો એ આગાહીમાં આપણે દિવાળી પછી તરત સિંગ કાઢી નાખી, પાથરા કરી નાખ્યા, મજૂર બોલાવીને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. અને પછી પાથરા હુકાતા હતા એટલે ભાઈ વાતાવરણ ફર્યું, અને વાતાવરણ ફર્યું એટલે આજ ગઈ રાતે વહેલા સાંજે આઠ વાગ્યે વરસાદ શરૂ થયો, તે ભાઈ સવારે આઠ વાગ્યા સુધી. અત્યારે ભાઈ કોક કોક સાટા ખરે છે ને, જો આ એમાં ઊભા છે ને ભાઈ, જો આ તમે જોઈ શકો કે ભાઈ આ આપણે જ્યારે ચોમાસું બેઠું એ પહેલાં પંદર દિવસ માવઠું પડ્યું હતું, અને પછી આપણે તૈયારી કરી, ખેતર સાફ કર્યા, ખેડ્યા અને ભાઈ બધી તૈયારી કરી નાખી. બધી તૈયારી કરી અને પછી ભાઈ વરસાદ આવ્યો, એટલે વરસાદ આવ્યો એટલે એવો આવ્યો કે ભાઈ એ તમને વિડીયો બતાવ્યો હતો કે ભાઈ આપણા ઘરમાં પાણી ઘૂસી ગયું હતું, અહીંથી પાણી ખેતરમાંથી હાલી ગયું હતું. એક રાતમાં એટલે કે ભાઈ એક કલાકમાં દસ ઇંચ વરસાદ પડ્યો હતો ત્યારે, અને આપણી વાડીને એ જે સારું આપણે બધું કરી રહ્યા છે, કમ્પ્લીટ થયું. અને પછી ભાઈ શીંગ વવાણી, શીંગ કપાણે કપાણે વવાણી હતી, કારણ કે ભીનું પડતું હતું પણ વાવી દીધી, ઉગી ગઈ. પછી ભાઈ કપાણે હાચી હડ હાક્યું અને બે મહિના એક ધારો ચોમાસાનો વરસાદ. હવે એ રીતનું બધું થયું. પછી ભાઈ ક્યારેક આપણે પોકાઈને માણસો રાખીને એ બધું ખડબડ ને આન તેન બેલા હાક્યા ને બધું થયું. હવે શીંગ તૈયાર થઈ ગઈ, તૈયાર થઈ ગઈ એટલે ભાઈ એમાંય તે રાપ હકાવીને શીંગ ભેગી કરીને આન તેન મજૂરી આપણેથી કાંઈ પોગાય એમ નહોતું, કારણ કે આ હતા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો મહેમાનો મળવા આવે એટલે આપણા ભાઈ મજૂરથી પાછું આ પાથરા કરાવ્યા. હવે પાથરા હુકાતા હતા અને ભાઈ જો આ રાતે આઠ વાગ્યા શરૂ થયો, સવારના આઠ વાગ્યા સુધી શરૂ. અત્યારે જો આ વરસાદ આવે ને આ તમે પોઝિશન જોઈ શકો. હવે આ છે ને હવે તડકી નીકળે ને એટલે આમાંથી બાટ અને હંધુ બટાઈ જાય ને વરાળ મારવા મળશે. પછી ભાઈ આને કાંઈક જે થાય એ રીતે કાંઈક લાકડી લાકડી ઊંચું કરીને કાંઈક હુકવવાની કોશિશ કરશું. બાકી ગા માતાનો સારો તો હાવ વયો જ ગયો, ગાના મોઢાનું હાવ વયો જ ગયું. પછી આપણે જે આમાં પરસેવો પડ્યો મહેનત કરી એ બધું એ આપણું ગયું. એટલે આમાં ક્યારે શું થાય એ નક્કી નહીં. હવે આમાં બજેટની વાત આવતી હોય કે ભાઈ આપણે બહેનો કહે કે ભાઈ આ મહિનાનું બજેટ ઓલા મહિનાનું બજેટ ને આમ તેમ છું, તો વાતે હાચી એનો ભાવ વધતો હોય એટલે એવું થતું હોય. પણ હવે આમાં તમે વિચાર કરો લ્યો કે ભાઈ જે ખેડૂએ આમાં દાળિયાના પૈસા નાખ્યા, પછી ખેડના નાખ્યા, આમાં ચાર મહિના એને પોતા એનો પોતાનો ભોગ દીધો, બધું ધ્યાન રાખ્યું, અને આમાં જે ખર્ચ કર્યો અત્યારે હાલમાં બિયારણનો ખર્ચ હોય, બાકી બધા ખર્ચ હોય, તો એ જે ખર્ચ કર્યા ને તો એ આખા વર્ષનું ખેડૂતનું બજેટ વીવી ગયું. કમાણીની વાત નથી કે ભાઈ આમાંથી સિંગ આવે અને પછી કમાણી થાય, એ વાત તો ઉપરની નફો કહેવાય, પણ જે આમાં નાખ્યા હતા એ આખા વર્ષનું ખેડૂતનું બજેટ વયું ગયું. આ મારો નજરે અને મારો ખુદનો દાખલો કે આમાંથી એક રૂપિયો મળે નહીં. એટલે આ ટાઈપનું થતું હોય ને આવી આફતો ખેડૂત ભાઈ સહન કરતા હોય અને આ આફત ખેડૂત સહન કરી શકે, બાકી ન થાય. આ એક મહિનાના બે મહિનાના બજેટમાં જો તકલીફ થતી હોય આપણને ઘરે અને મૂંઝવણ આવતી હોય તો હવે આ તમે વિચાર કરો કે ભાઈ ખેડૂના જે દીકરાને ખવડાવવાનું એ ખાવાના પૈસાથી આ જે કાંઈ કર્યું હોય તો એ પૈસા ડૂબી ગયા આમાં. એટલે આ આ રીતનું માહોલ છે ને ભાઈ આ રીતનું, કારણ કે હવે આ કુદરતની આફતમાં કોઈનું ન હાલે, એટલે આમાં જે કરે એ ભોગવી લેવું પડે. અને આ જે મોટું મન રાખીને જીવવું એ જ જીવન છે ભાઈ. અને આમાં બધું ખોટે સહન કરવું પડે, હાંસલ તે મળી જાય, આ તે બધું જીવનમાં આવ્યા કરે અને એ બધું સહન કરી અને જે કમ્પ્લીટ કરીને અને જે જીવન જીવી શકે એ જ ભાઈ જીવન છે. હું બાકી હેલું જીવન આ તે તો બધા જીવી શકતા હોય, પણ જે આફતોમાં ઉગરવું એ હાસું.
હાલો, જો આ લોટ બંધાઈ ગયો છે. હવે એના ગોવિંડા બનાવી નાખીએ.
આ જો આપણે પાતરાના પાન કાપી નાખ્યા તો એમાં આપણે થોડુંક મીઠું અને થોડુંક લીંબુ નાખી દઈશું એટલે એમાં ખાજવે નહીં.
હવે જો આપણે તુરિયા મોળાઈ ગયા છે સરસ મજાના, તો ધોઈ નાખી અને હવે આપણે શાક મૂકી દઈએ. ડાયરેક્ટ શાક જ તે આમાં મૂકી દેવાનું છે, આપણે કાંઈ વઘાર કરવાનો નથી. હવે આપણે તેલ નાખી દઈએ અને હવે નાખી દઈએ બધો મસાલો આપણે.
આ મીઠું નાખી દઈ અને આ ધાણા જીરું અને હળદર અને આ છે આપણે ખાંડેલું મરચું. અને હવે આપણે છે ને આની ઉપર થોડુંક પાણી મૂકી દઈ ઘડી અને કકડે પછી આપણે હલાવી. પાનના કટિંગ થઈ ગયું છે, ગોવિંડાય બની ગયા છે. પણ બાઈએ સહેજ આમ ગોવિંડા આમ ગાંઠિયા ટાઈપ લાંબા બનાવ્યા છે, પણ બહુ સરસ લાગે આ તે. એટલે આપણે પાણી નાખીને પછી નાખવાના છે ગોવિંડા. કામ કરતા કરતા એક પોપૈયો કાસો પાકો હતો તો બાઈએ મળ્યો છે, તો એ ખાઈ બધા હવે.
હવે ભાઈ આપણે સિંગનું બતાવ્યું ને ત્યાંથી આટો મારતા મારતા વયા, જો પાછો વરસાદ શરૂ થઈ ગયો. એટલે આપણે ભાઈ અનુમાન એવો લગાડતા હોય કે ભાઈ હવે આ વરસાદ રહી જાય ને કાલ પાછું આપણે કંઈક હમું નમું કરી નાખશું, તો ભાઈ એ ખોટું છે. કારણ કે આમાં હજી વરસાદ શરૂ છે એટલે હું થાહે એ નક્કી નથી. એટલે આમાં કોઈ અનુમાન લગાડવા જેવું નથી કે ભાઈ આપણે આમાં આમાંથી થોડું ઘણું સારું નીકળે ખાવું, એવી કાંઈ શક્યતા નથી. કારણ કે જો આ પાછો હું આવ્યો એટલે મારે દોટે હુઈ આવવું પડ્યું આયા, કારણ કે વરસાદ શરૂ થઈ ગયો પાછો. હવે ભાઈ વરસાદ શરૂ થઈ ગયો તો મનીષા આ સુલો તો શરૂ છે, પણ એ ઓલા સુલે હારી આદુ વાળી સા બનાવો, થોડીક ટાઈટ ચડી બહુ. હા હજુ પહેલી ને ઝકળાઈ ગયા હું, એટલે થોડીક સા બનાવો આદુ વાળી.
હા.
હવે ભાઈ અમારે દિત્યાબેન ને સોમિયાબેન ઘર ઘર રમે છે, તો આ કંઈક આઈટમ ડીશ બનાવીને લાવ્યા છે. હવે શું છે આમાં બટા?
એમાં બટેટાનું શાક છે.
હા, એટલે હવે બટાટાનું શાક છે. એટલે આમાં શું છે, જે આ સફરજન હતા એ બોળીને એના બટાટા બનાવી નાખ્યા ને બટાટાનું શાક. તો ભાઈ બટાટાનું શાક તો મને બહુ ભાવ છે.
હમ.
હા, એ બટાટા હાવ સડી ગયા, હું રારા થઈ ગયા. હમ આ હું બધું ખાઈ જાઉં એમ?
હા હા, ઓલું ખાવાનું
તીખું નથી હો પણ જરા.
શીખું ત્યાંથી કઈ મોરું મોરું હોય.
મોળું મોળું બનાવ્યું મને મને મોળું ભાવે ને એટલે.
હા, બહુ હાવ મોડું છે. આ તો ફરાળી જેવું હોય એવું લાગે.
હવે શાક જોઈ લઈએ આપણે. મસ્ત ગળી ગયું, જો પાણી નીકળ્યું મારી પાસેથી. આમાં થોડુંક આપણે ગરમ પાણી નાખી દઈએ.
અને હવે આપણે છે ને આને ઘડીક સડવા દઈએ, પછી આપણે ગોવિંડા નાખી.
જો આપણે ચૂલો જગવી નાખ્યો છે તો હવે ચા મૂકી દઈએ.
હવે આપણે આ ગોવિંડા અને આ પાતરાનું પાન એ બે નાખી દઈએ. અને આ ગોવિંડા નાખી દઈએ. હવે આપણે આને ધીમા તાપે સડવા દેવાનું છે અને પછી આપણે થોડુંક ગળપણ અને થોડુંક આમલી નાખવાની છે, તો એ થોડુંક સડે પછી નાખીએ હવે. અને આમાં કેમ કે આપણે પાતરા આવ્યા છે એટલે થોડુંક ગળપણને ખટામણ નાખવું પડે, એટલે બહુ સરસ બને શાક.
જો ભાઈ આપણે ચા બહુ મસ્ત બની ગઈ છે. ચૂલે ધીમે ધીમે પાકે ને એટલે બહુ મસ્ત ચા થાય. અલે સૌમ્ય, દાદાને ચા આપી આવો છો.
નહીં, હું તો આપી હું આપી આવું.
એ આ તું ડાચી જા.
તું દીદીને હારે જા હો. આલે તું ડેડીને આપી આવ હાલે.
અમારા ભાઈ સ્વામીબેન સા આપવા આવ્યા ને તે દિત્યાબેન રિહાઈ ગઈ કે હું દાદાના સા આપું, એટલે ભાઈ અમારા પાસે દિત્યાબેનને જો આપી તો પાછું એને ગરમ લાગે. હવે આવું છું હું જોઈ રિહાઈને વહી ગઈ ઘરમાં હું કે દાદાને સા મારે આપી. અને ભાઈ વરસાદ છે, હવે આ સા ગરમ ગરમ બની ગઈ, સા પી. બાકી આ જે જો હાસો વરસાદ એટલે કે ભાઈ ચોમાસાનો ખેડૂની સિઝન ને ખેડૂને આનંદ થાય એવો વરસાદ હોય તો તો ભાઈ ભજીયા બનાવીને ખાતા હોય, પણ આમાં ભજીયા ભાવે એવું નથી કારણ કે મોટું નુકસાન છે. એટલે સા પાણી પી એટલે ટાઈટ ઉડાડી લઈએ, આવું છે ભાઈ.
આપણે શાક જોઈ જોઈ શાક તો આપણે મસ્ત સડી ગયું છે. જો પાતરાય સડી ગયા છે, તુરિયા ગોવિંડાય મસ્ત થઈ ગયા છે, ફૂલી ગયા. જુઓ હવે આપણે આમાં છે ને આંબલી નાખી દઈએ થોડીક અને થોડોક નાખી દઈએ ગોળ આપણે.
અને હવે આપણે આ બે વસ્તુ નાખ્યું છે ને તો ઘડીક વાર રહેવા દઈએ અને પછી આપણે રોટલી બનાવવાની છે. તો લોટ બાંધી વાળ્યો છે, લોટ ગળે છે. અને આજ તો આપણે પડવાળી રોટલી બનાવી છે, એટલે બા વણી દે અને હું શેડવું, એ રીતની આપણે આજ રોટલીમાં જમાવટ કરવી છે. અને આપણે ઘરનું ગા માતાનું ઘી ભાઈ લગાડતા જઈશું. હવે શાક જોઈ લઈએ આપણે. હવે શાક તો આપણે જો મસ્ત બની ગયું છે, સરસ મજાનું, અને સુગંધ બહુ સારી આવે છે. હવે આપણે ઉતારી જ લઈએ અને રોટલી બનાવી નાખી. ઓ ભાઈ છે ને મસ્ત તુરિયા પાતરા અને ગોવિંડાનું.
હવે આપણે સુરતથી ભાઈઓ આવ્યા છે ગામડે ને ગામડેથી અહીંયા આપણને મળવા આવ્યા છે. સુરતમાં શ્રી રામ ભક્ત સેવા ગ્રુપ હાંકે છે અને ભાઈ ના સેવા કાર્ય બહુ સારું કરે છે. ગાયોની સેવા છે ભાઈ, કીડિયારાનું છે, પછી અમુક લાડવા બનાવીને આ બધી સેવા હાંકે છે. અને ભાઈ આવ્યા એટલે ભાઈ આપણને ઘણો આનંદ થયો કે ભાઈ આ વ્યક્તિ આપણીને આવે એટલે ભાઈ આપણને ઘણી મજા આવે કે ભાઈ સેવાભાવી ભાઈઓ આપણને મળવા આવ્યા એટલે ભાઈ આનંદ થાય.
હું છું હાર્દિક લાઠિયા. આ છે રામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મહેશભાઈ લાઠિયા, બિપિનભાઈ લાઠિયા. અમે સુરતથી અમારા વતનમાં સુકૂન મેળવવા માટે આવ્યા હતા અને અમને ખ્યાલ આવ્યો કે દાદાનું કામ અમારા જ ગામમાં ખૂબ સારું છે અને પોતાનું ફાર્મિંગ પણ ખૂબ સારી રીતે ડેવલપિંગ કરી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં પણ પોતાની ખૂબ રુચિ અને વ્યવસ્થિત રીતે ખૂબ સારા કાર્ય કરે છે અને એને હાલમાં સિલ્વર બટન પણ પ્રાપ્ત થયો છે. એ ખુશીમાં અમારા જ ગામમાં એ રહેતા હોવાથી અમને એવી ખુશી થઈ કે દાદાની મુલાકાત કરીએ અને દાદાનું કંઈક સન્માન કરીએ. અને દાદા પણ અમને મળીને ખૂબ આનંદ ઉલ્લાસથી અમારી સાથે બેઠા. હવે સાથે રહીને ચા પાણી કરીશું, બેસશું અને એકબીજાના પરિચયથી એકબીજા માહિતગાર થશું.
ખૂબ ખૂબ આભાર તમારો.
ખૂબ ખૂબ આભાર તમારો દાદા.
હા,
જય હિન્દ, જય ભારત.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ભગવાનની
ખૂબ ખૂબ આભાર. લે લો પ્રસાદી કહેવાય.
અરે આજ વધી ગયું છે.
લે લે.
ના ના પ્રસાદી કહેવાય. આપણે આયા એમના કોઈ સાહેબ બીજા વગર ક્યાં જાય છે?
અને બા જો આપણે હવે રોટલી બનાવવાની તૈયારી કરે છે. ચાર પડવાળી રોટલી બનાવવાની છે અને બાથી ચાર પડવાળી રોટલી બહુ સરસ બનાવે, એટલે આજે આપણે ચાર પડવાળી રોટલી બનાવવાની છે.
હવે આપણે ગરમ ગરમ ઘી લગાડતા જઈએ હારવાર. જો છે ને કોણી માખણ. હવે આપણે જો બપોરાનું રંધાઈ ગયું છે, તુરિયા પાત્રા અને ગોવિંડાનું શાક બનાવ્યું છે અને આપણે વાડીના ઘરના મરચાં છે, એમાં લીંબુ ને મીઠું ને હળદર નાખીને એ બનાવ્યા છે અને આમાં હળદર છે અને પીળી હળદર છે અને રોટલો બનાવ્યો છે, સાસ છે અને બાઈએ ચાર પડવાળી રોટલી બનાવી છે.
અરે વાહ ભાઈ વાહ, સરસ. આ તો બાઈએ ચાર પડવાળી રોટલી બનાવી, બાળપણ યાદ આવી ગયું ભાઈ. પહેલા ચાર પડવાળી રોટલી ને એમાં ઘી સોપડે ને એમાં ઉપર ગોળ મૂકે ને ઈ રોલ ખાધેલા હો ભાઈ. અને ઈ રોલ ખાધેલા એટલે આ જો વરસાદમાં પલળી ને આમ તેમ તોય ટક્કર ઝીલી થઈ. એટલે ભાઈ પહેલાનો ખોરાક ને આવા રોલ ખાધા હોય ને અને બાના હાથની રોટલી હોય ને એનો રોલ હોય તો ભાઈ પાવર અત્યાર સુધી ટકે હો. એટલે આ તો ભાઈ ખાવાની બપોરામાં જમાવટ. અને ભાઈ કરી લેવું થોડી વાર પછી બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.